સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ફરી ઝડપાયો હાઇડ્રોપોનિક ગાંજો. બેંકોકથી આવેલી Air India Express ફ્લાઇટમાં ગાંજા સાથે મહિલા પકડાઈ. મહિલા મુસાફર પાસેથી 1 કરોડથી વધુનો ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે, જેની પાસેથી 3 કિલોથી વધુ હાઇડ્રોપોનિક ગાંજો મળી આવ્યો. કસ્ટમ ટીમે સામાનની તપાસ કરતા આ ગાંજો મળી આવ્યો હતો. મહિલા મુસાફર એરપોર્ટ પર જ કસ્ટમની કસ્ટડીમાં. ત્યારે સુરતમાં હાઇડ્રોપોનિક ગાંજાની માંગ વધતા સપ્લાયર્સ સક્રિય થયા હોય તેવું લાગી રહ્યું છે. તો સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરમાં અલગ અલગ સ્થળો પર ઈડીની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જે મામલે અરજદાર અશ્વિનભાઈએ પ્રતિક્રિયા આપી છે. ધ્રાંગધ્રાના મોટી માલવણના કૃષ્ણનગર પાસે કાર્યરત સોલાર પ્લાન્ટમાં જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ થયો. ખેડૂતોની જમીનને એની કર્યા વગર જ તંત્ર દ્વારા ઘુડખર અભયારણ્ય પાસે સોલાર પ્લાન્ટને મંજૂરી આપી દીધા હોવાનું જણાવ્યું હતું. સોલાર પ્લાન્ટમાં 60 કરોડનું મૂડીરોકાણ દર્શાવી 850 કરોડનો સોલાર પ્લાન્ટ શરૂ કરી દીધો હતો. તેમજ રોજનું અંદાજે 35થી 40 લાખનો વીજ પુરવઠો ઉત્પાદન કરતા હોવાનું પણ જણાવ્યું, જે અંગે રજૂઆત કરાતા રેડ કરાયા હોવાનું જણાવ્યું છે. તો આગળ વાત કરીએ, ક્રેડાઈ દ્વારા અમદાવાદમાં ગેહેડ પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું આયોજન કરવામાં આવ્યું છે, જે 9થી 11 જાન્યુઆરી દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ મેમનગર ખાતે યોજાશે, જ્યાં ખરીદદારો અને રોકાણકારો બંને માટે એક જ છત હેઠળ વિવિધ સેગમેન્ટના 400થી વધુ પ્રોજેક્ટ રજૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું ઉદ્ઘાટન કરવાના છે. અહીં એફોર્ડેબલ તેમજ પ્રીમિયમ હાઉસિંગ, કોમર્શિયલ સાથે industrial, weekend homes, plotted project રજૂ કરવામાં આવશે. તેમજ ખરીદદારોને લોન અને ફાઇનાન્સિંગ સાથે સોલ્યુશન અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે.
આ વખતે ઓલિમ્પિયાડનું ટાઇટલથી અમે લોકોએ ગાયડ પ્રોપર્ટી શો અનાઉન્સ કર્યું છે. 9, 10, 11, એમાં 1 લાખથી વધુ ફૂટફોલ્સ એક્સપેક્ટેડ છે. તો બધાએ આમંત્રણ છે, બધાને આમંત્રણ છે, બધાએ આવવાનું છે. અને પ્રોપર્ટીમાં ઘણી બધી એક્સાઇટમેન્ટ છે નવી. ત્યાં સૌથી મોટું સરસ ત્યાં એલઈડીનું ત્યાં આપણે આયોજન કર્યું છે અને કદાચ ઇન્ડિયામાં પહેલી વાર આટલી મોટી એલઈડી તમને એકસાથે.
એની પાછળ અમે ઘણી મહેનત કરેલી છે. આખું 10 વર્ષમાં, આવતા 10 વર્ષમાં અમદાવાદ કેવું થશે અને આખું કન્સેપ્ચ્યુલાઇઝ કેવું બનવાનું છે, એનો પણ તમને એક આઈડિયા ત્યાં આવશે. તો ખાસ આપના માધ્યમથી હું અમદાવાદના દરેક નાગરિકને કહીશ કે આ તક ચૂકશો નહીં. Affordable, luxury, semi luxury, plotted, gated કમ્યુનિટીથી માંડીને દરેક, ઇવન ઇન્ડસ્ટ્રી પ્લોટિંગથી માંડીને દરેક વસ્તુ તમને ત્યાં જોવા મળશે કે હવે અમદાવાદનો દસકો છે. જો આજે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી લેશો તો કાલે પ્રોપર્ટી તમને મોંઘી નહીં લાગે.